પાદરામાં શ્રી કાછીયા પટેલ પ્રગતિ મંડળ દ્વારા 31મો સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન પાદરાના મહાપ્રભુજી હોલ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં 12 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. વહેલી સવારેથી જ શાસ્ત્રોક્ત મંત્રોચ્ચાર પ્રમાણે લગ્નની શરૂઆત કરવામાં આવી હતી. વાજતે ગાજતે વરરાજા મહાપ્રભુજી હોલ ખાતે પરણવા માટે પહોંચ્યા હતા, જ્યાં લગ્નવિધિ અનુસાર યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા, જ્યાં સમાજ દ્વારા તમામ નવયુગલોને જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી. આ પ્રસંગે સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજ, કાછિયા પટેલ પ્રગતિ મંડળના પ્રમુખ દિનેશભાઈ ચંદુભાઈ ગાંધી, કાછિયા પટેલ પ્રગતિ કેળવણી મંડળના પ્રમુખ સચિન કાલિદાસ ગાંધી, એપીએમસીના ઉપપ્રમુખ અજયભાઈ ગાંધી, દિલીપ ઘડિયાલી, પરેશ ગાંધી, સંતોષ પટેલ, મનોજ પટેલ સહિત મંડળના સદસ્યો તેમજ દાનવીરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આવેલા તમામ મહાનુભાવોનું પુષ્પગુચ્છ અને મોમેન્ટો આપી સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા. સાથે તમામ 12 યુગલોએ મહંત શ્રી મોહનદાસજી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા.
શ્રી કાછિયા પટેલ પ્રગતિ મંડળ પાદરા આયોજિત આજે 31મો સમૂહ લગ્નોત્સવ યોજાયો. આ સમૂહ લગ્નોત્સવ પૂર્વે અમારા સ્વર્ગસ્થ કાલિદાસ મામા, કાલિદાસ અંબાલાલ ગાંધી, માજી પ્રમુખ, જે પ્રમાણે અમને પહેલા આયોજન કરાવતા હતા, એ રાહબર હેઠળ અત્યાર હાલના પ્રમુખ શ્રી દિનેશભાઈ ચંદુભાઈ ગાંધીના માર્ગદર્શન હેઠળ આ સમૂહ લગ્નોત્સવ યોજાયો. આ સમૂહ ભોજન, આજે સમૂહ લગ્નમાં સમૂહ ભોજનના દાતા શ્રી રામ કન્સ્ટ્રક્શન, રામ પરિવાર તરફથી લગભગ 7,000 માણસનું રસોડું આજે આયોજન કરવામાં આવ્યું. આ સમૂહ લગ્નની અંદર તિજોરીના દાતા એવા પ્રફુલભાઈ ગાંધી રહ્યા છે. આ સમૂહ લગ્નની અંદર અમારા પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રીશ્રીઓને, અમારા કારોબારી સદસ્યો ખંતથી કામ કરી અને દાતાઓના દાન થકી સફળ કાર્યક્રમ થયો છે.